ભરૂચના આમોદ વન વિભાગે પાંજરે પૂરેલ મગર પાંજરું તોડી બહાર આવી જતા સ્થાનિકોમાં ફફડાટ. મહાકાય મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને પુનઃ પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહત અનુભવી. મળેલ માહિતી પ્રમાણે ભરૂચના આમોદ વન વિભાગના કર્મીઓએ ગતરોજ સાંજના સમયે દેનવા ગામેથી એક મહાકાય મગરનું રેસ્ક્યુ કરી પાંજરામાં પૂરવામાં આવ્યો હતો અને પાંજરે પૂરેલ મગરને વન કચેરી ખાતે મૂકવામાં આવ્યો હતો. ગત રાત્રિના અંદાજે 12:30થી 1 વાગ્યાના અરસામાં મગર પાંજરામાંથી બહાર આવી ગયો હતો અને ગાય ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સદનસીબે મગરના હુમલાથી ગાયનો આબાદ બચાવ થયો હતો. રાત્રિના સમયે મગર બહાર આવી જતા સ્થાનિક લોકોમાં રીતસરનો ફફડાટ ફેલાઈ ગયો હતો. સ્થાનિકોએ વન કચેરીના કર્મી અનિલ ચાવડાને ફોન કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ટેલિફોન એક્સચેન્જના ગેટ પાસેથી ભારે જહેમત બાદ અંદાજે 10થી 12 ફૂટ જેટલી લંબાઈ ધરાવતા મહાકાય મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને પુનઃ પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી. ભરૂચથી રિપોર્ટર અવી સૈયદ, સંકલ્પ ન્યૂઝ.
મારું નામ કાજી આફતાબ. રાતના સમયે અહીં રહીને મેં મારા ફ્રેન્ડને છોડવા જતો હતો, તો બાઇક લઈને અહીંથી જતો હતો. અહીં અંધારામાં મગર બેસેલો હતો, તો મને પૂંછડી મારી મગરે. તો મને મગરે પૂંછડી મારી તો મને ફેંકી દીધો અડફેટી મારીને. બીજું એવું બનાવ બન્યો હતો કે અહીં જે ગાય હતી, ગાયની ઉપર મગરે હુમલો કર્યો. હુમલો કર્યો તો જે મારા ફ્રેન્ડ લોકોને મેં બોલાવ્યા તો ગાયને એ લોકોએ અકારી. શું થયું પછી અનિલભાઈ, અહીંના કર્મચારી અનિલભાઈ છે, એમને મારા ફ્રેન્ડ લોકોએ અમે ફોન કર્યો, એ અહીં આવ્યા. અમે અહીં મગરને પકડ્યો, પકડીને અમે હેલ્પ કરવા લાગી. પછી એ લોકોએ પિંજરામાં પૂરી ને અહીં જંગલ ખાતામાં પાછા લાવ્યા. ત્યાંથી અમે મિનિમમ 11થી 12 જણ હતા અમે, ને એ લોકોના 5-6 જણ હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.